શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રે રાણો કેસે સાંભળ રાજ રાણી મીરાબાઈ, છોડી દ્યો રાધે શ્યામને.
રે રાણો કે છે સાંભળ રાજ રાણી મીરાબાઈ, છોડી દ્યો રાધે શ્યામને.
રે મીરા મેવાડથી લાવ્યા રાધે શ્યામને.
રે મેવાડથી લાવ્યા રાધે શ્યામને.
અને રે લાવી દીપાવ્યા જયમલના રાજને.
રે લાવી દીપાવ્યા જયમલના
રાજને. રે બાપે ડાયરામાં દીક્ષા દીધી રાણાજી, નહીં છોડું રાધે શ્યામને.
રે બાપે ડાયરામાં દીક્ષા દીધી રાણાજી, નહીં છોડું રાધે શ્યામને.
રે તારા ભગવાનનો શોભે મારા સાથમાં.
રે તારા ભગવાનનો શોભે મારા
સાથમાં. રે ડોકે માળાને કરતાલ હાથમાં.
રે ડોકે માળાને કરતાલ હાથમાં.
રે મને ભરમાવી ભૂત પરણાવ્યું મીરાબાઈ, છોડી દ્યો રાધે શ્યામને.
રે મને ભરમાવી ભૂત પરણાવી મીરાબાઈ, છોડી દ્યો રાધે શ્યામને.
રે નાચે કૂદે ને પગે બાંધે ઘૂઘરા.
રે નાચે કૂદે ને પગે બાંધે ઘૂંઘરા.
રે તારા સાધુ બેઠા છે બધાય નુગરા.
રે તારા સાધુ બેઠા છે બધાય
નુગરા. રે કુળ ઊંચું ને કલંક લાગ્યું મીરાબાઈ, છોડી દ્યો રાધે શ્યામને.
રે કુળ ઊંચું ને કલંક લાગ્યું મીરાબાઈ, છોડી દ્યો રાધે શ્યામને.
રે સાધુ પિયર ને સાધુ મારું સાસરું.
રે સાધુ પિયર ને સાધુ મારું સાસરું.
રે મારા સાધુથી થાય બધું પાધરું.
રે મારા સાધુથી થાય બધું
પાધરું. રે મારી માનું પિયર છે સાધુ રાણાજી, નહીં છોડું રાધે શ્યામને.
રે મારું માનું પિયર છે સાધુ રાણાજી, નહીં છોડું રાધે
શ્યામને. રે મીરાને ઝેર દીધા તે જરી ગયા.
રે મીરાને ઝેર દીધા તે જરી
ગયા રે, કાળા નાગના તે ગજરા બની ગયા
રે, કાળા નાગના તે ગજરા બની
ગયા રે. જડી બૂટી જાદુગર જાણે કનૈયા રાણાના રાજથી છોડાવજે
રે. જડી બૂટી જાદુગર જાણે કનૈયા રાણાના રાજથી છોડાવજે
રે. રાજ રાણીને રાજની સૌ કુંવરી
રે, રાજ રાણીને રાજની સૌ
કુંવરી રે. હું તો દુઃખથી કંટાળી મારી નિસરી
રે, હું તો દુઃખથી કંટાળી વારી
નિસરી રે. મારા વેરીએ ઉઠાવ્યો વાંધો કનૈયા રાણાના રાજથી છોડાવજે
રે. મારા વેરીએ ઉઠાવ્યો વાંધો કનૈયા રાણાના રાજથી છોડાવજે
રે. મીરાને ત્રણ ત્રણ દિવસના ટાઢા ટુકડા
રે, મીરાને ત્રણ ત્રણ દિવસના ટાઢા
ટુકડા રે. રાણાના ઘરમાં નથી હરી ઢુકડા
રે, રાણાના ઘરમાં નથી હરી ઢુકડા
રે. એનું પાણી પીવાથી દોષ લાગે કનૈયા રાણાના રાજથી છોડાવજે
રે. એનું પાણી પીવાથી દોષ લાગે કનૈયા રાણાના રાજથી છોડાવજે
રે. રાણો બોલે છે જેમ તેમ ફાવતું
રે, રાણો બોલે છે જેમ તેમ
ફાવતું રે. એના દિલમાં દયા નથી આવતી
રે, એના દિલમાં દયા નથી
આવતી રે. હંસ કાગડાને મેળ ક્યાંથી હોય કનૈયા રાણાના રાજથી છોડાવજે
રે. હંસ કાગડાને મેળ ક્યાંથી હોય કનૈયા રાણાના રાજથી છોડાવજે
રે. માર માને બાપે વળાવ્યા
રે, મારા માને બાપે વળાવ્યા
રે. ગાય દોરી કસાયને ભળાવ્યા
રે, ગાય દોરી કસાયને ભળાવ્યા
રે. મારા પૂર્વની કમાણી કાક મોળી કનૈયા રાણાના રાજથી છોડાવજે
રે. મારા પૂર્વની કમાણી મોડી કનૈયા રાણાના રાજથી છોડાવજે
રે. મીરા મેવાડમાં સમરે રાધે શ્યામને.
રે મીરા મીવમાં સમરે રાધે
શ્યામને રે મીરા કાગળ લખે કીરતાર કનૈયા રાણાના રાજથી છોડાવજે.
રે મીરા કાગળ લખે કીરતાર કનૈયા રાણાના રાજથી છોડાવજે.
રે હું તો સમરું છું રાધે શ્યામને.
રે હું તો સમરું છું રાધે
શ્યામને રે મને દ્વારકાના નાથ તો ક્યારે મળે?
રે મને દ્વારકાના નાથ તો ક્યારે મળે?
રે મને દ્વારકાના નાથે તેડી લીધી કનૈયા રાણાના રાજથી છોડાવજે.
રે મને દ્વારકાના નાથે તેડી લીધી કનૈયા રાણાના રાજથી છોડાવજે.
રે રાણો કેસે સાંભળ રાજ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને.
રે રાણો કે છે સાંભળ રાજ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.